એએમએનએસના સીએસઆર પ્રોજેક્ટ માટે સુરત પોલીસે એક ટેકનોલોજી ઈ બાઇકિંગ કે પછી ઈ મોબિલિટીમાં એક ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લઈને એએમએનએસના ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત ફિગો આ ઇલેક્ટ્રિક સેલ્ફ બેલેન્સિંગ બાઇકની જે વ્યવસ્થા કરવામાં આવી છે આજના ટેકનોલોજીવાળા યુગમાં સ્માર્ટ પોલીસિંગ માટેનો એક ખૂબ જ મહત્વનો પગલું એ સુરત પોલીસ દ્વારા ભરવામાં આવ્યું છે અને ખૂબ સરસ પચીસ આ સેલ્ફ બેલેન્સિંગ બાઇક આપણે સુરત પોલીસે ની મદદથી મેળવેલા છે આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય જ્યાં ટ્રાફિક હોય જે માર્કેટ એરિયા હોય જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકળવાની ખૂબ તકલીફ પડતી હોય છે તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો ઈ વેહિકલ્સ વધારે વધારે ઉપયોગ કરવો એટલે કે ગ્રીન પ્રોજેક્ટમાં બી એમએનએસ દ્વારા જે આ મદદ મળી છે આ ખૂબ મહત્ત્વની છે અને ખાસ કરીને હું એ ની આખી આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું અને સુરત પોલીસને અભિનંદન આપું છું કે એક અદ્ભુત પ્રયાસ છે આ જ પ્રકારે આપણે ટેકનોલોજી મોબિલિ ટેકનોલોજીમાં મોબિલિટીમાં બધી જ વસ્તુઓની અંદર નવા પ્રયોગો કરીને લોકોને સાથે રાખીને એક પછી એક મહત્ત્વના આયામો આપણે શેર કરવાના ત્યારે શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપણી શહેરની સ્માર્ટ પોલીસને હવે માત્ર બોલેલું કે બાઇક કે પછી પીસીઆર વેન નહીં પરંતુ આ સ્માર્ટ સેલ્ફ બેલેન્સિંગ બાઇકમાં બી સુરત શહેર પોલીસને આપ સૌ લોકો જોઈ શકશો આભાર